આપણી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ એકસો છપ્પનનું છે અને આ એકસો છપ્પનની સરકાર હજુ પણ જે જવાબ આપે છે ભૂતકાળના, તેના કારણે તેમને કદાચ શરમ આવવી જોઈએ. આજે Arjun modhwadiaએ જ્યારે પત્રકારોને સંબોધ્યા અને કહ્યું કે રાજ્યનું જે બજેટ છે તેનો મોટો હિસ્સો તો દેણામાં જાય છે, આ રાજ્ય દેવા કરી અને ઘી પીવાનો ધંધો કરે છે. જવાબ આપ્યો Mahesh kashwalaએ, પરંતુ આ જવાબ ભૂતકાળનો છે અને ભૂતકાળને વાગોળવા માટે શું આ સરકારમાં તમને આ રાજ્યની જનતાએ આટલા વર્ષોથી બેસાડી છે? કારણ કે તમે હવે લગભગ પોણા ત્રણ દાયકાના સમયથી સત્તા પર છો અને હજુ તમે ભૂતકાળની વાત કરો છો. ખરેખર શું અર્જુનભાઈએ કહ્યું એ પ્રકારે આ રાજ્યની સરકાર કરજ કરી અને ઘી પીવાનો ધંધો કરે છે? આંકડાવાર અને Arjun modhwadia અને Mahesh kashwalaની વાત સમજીએ. તમે નક્કી કરજો શરમાવાનું કોને છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર ચાલે છે. બજેટ સત્રની અંદર વિપક્ષ હવે જે નામનું રહ્યું છે તે સતત સરકાર પર પ્રહાર કરે છે, પરંતુ સરકાર છે કે હજુ તેમને ભૂતકાળ ભૂલાતો નથી. આ રાજ્યએ તેમને શાસનની ડોર પોણા આપણે કહી શકાય કે પોણા ત્રણ દાયકાઓ કરતાં વધારે સમય આપી દીધો છે, છતાં પણ રાજ્ય સરકાર ભૂતકાળને કેમ વાગોળે છે? શું અત્યારે ભવિષ્યનો કે વર્તમાનનો જવાબ આપવા માટે તેમની પાસે શું કોઈ શબ્દો નથી? Arjun modhwadiaની વાત કરીએ. Arjun modhwadiaએ વિધાનસભામાં પત્રકારોને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર પર ચાર લાખ સત્તર હજાર કરોડ રૂપિયાનું જે બજેટ છે તેમાં દેણું છે અને આપણા બજેટની જે કુલ રકમ છે એના સુડતાલીસ ટકા જેટલી રકમ તો પગાર, પેન્શન અને વ્યાજમાં જવાની છે અને પચીસ હજાર કરોડ જેટલી રકમનો તો લોન માટેનો હપ્તો ચૂકવવાનો છે. આ રાજ્યની સરકાર કરજ કરી અને ઘી પીવાનું કામ કરે છે. Arjun modhwadiaએ શું કહ્યું એ સાંભળો. બાદમાં સરકાર ચોરી પે સીના ચોરી કરે છે કે શું? કારણ કે Mahesh kashwala ભૂતકાળમાં જતા રહ્યા, ભૂતકાળમાં એ પણ ભૂલી ગયા કે એકસો આઠની જે તેઓ વાત કરે છે એકસો આઠ તો કોંગ્રેસ લાવી હતી અને તેઓ જે રસ્તાની વાત કરે છે કે તાલુકે તાલુકે રસ્તા છે, ફોન કરો એકસો આઠમાં ને આઠ મિનિટમાં એકસો આઠ આવે. અમે તમને હમણાં એક દ્રશ્યો બતાવ્યા, એ ગુજરાતના જ હતા, કોઈ પાકિસ્તાનના નહોતા. જ્યાં ગામમાં જવા રસ્તો નહોતો, જોડીમાં એક વૃદ્ધાને લાવવા પડ્યા કારણ કે તેમને દવાખાને લઈ જવાના હતા Mahesh kashwala. Arjun modhwadiaની વાત સાંભળો, બાદમાં Mahesh kashwalaની વાત કરીએ.
ગુજરાત આર્થિક રીતે સક્ષમ અને સદ્ધર હોવા છતાં પણ રાજ્ય સરકાર કરજ કરીને ઘી પીવે છે ને એટલા માટે જ અત્યારે જે આપણે બજેટ આવ્યું છે એ બજેટની અંદર લગભગ જે કરજ છે આપણું એ ચાર લાખ અને સત્તર હજાર કરોડ જેટલું થાય છે. એટલે આટલો ઊંચું કરજ હોવાને કારણે આ સરકારના લગભગ સુડતાલીસ ટકા જેટલા પૈસા તો એમના પગાર ચૂકવવામાં, પેન્શન ચૂકવવામાં અને વ્યાજ ચૂકવવામાં જાય છે અને બાકીના પચીસ હજાર કરોડ રૂપિયા જેટલો દર વર્ષે એનો હપ્તો ભરવો પડે છે. આવી સ્થિતિને કારણે આપણે ત્યાં છેલ્લા બે વર્ષની અંદર એક પણ મેગાવોટનો જે આપણે આ રાજ્ય સરકાર હસ્તકના પાવર સ્ટેશનો છે એમાં વધારો કરવામાં આવ્યો નથી. એટલું જ નહીં, ત્રીસ વર્ષની અંદર આ જે ઇન્સ્ટોલ કેપેસિટી હતી રાજ્ય સરકાર હસ્તકના વીજ મથકોમાં આઠ હજાર પાંચસો ને મેગાવોટ છે, એમાંથી માત્ર ત્રીસ વર્ષની અંદર પાંચસો મેગાવોટનો વધારો કરી શક્યા છે. જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે વીજ મથકો છે એમાંથી આપણા ભાગે સાત હજાર ને ત્રેપન મેગાવોટ આવે છે, ભાગમાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર આપણા પોતાના જે પાવર સ્ટેશનો છે એ પૂરી ક્ષમતાએ ચલાવતા નથી અથવા તો બંધ પડ્યા છે અથવા રિટાયર કરી દેવામાં આવ્યા છે. એને કારણે દર વર્ષે એવરેજ પંદર હજાર કરોડ રૂપિયાની વીજળી ખાનગી જે ઉત્પાદકો છે એની પાસેથી મોંઘી વીજળી ખરીદી અને મોંઘી આપણે આપણા ગ્રાહકોને આપીએ છીએ અને એને કારણે આ વીજ ક્ષેત્રની અંદર આખા દેશમાં સૌથી મોંઘી વીજળી મળે છે. એ ઉપરાંત સૌથી વધારેમાં વધારે પંદર ટકા જેટલો વીજ કર પણ આપણે ઉઘરાવીએ છીએ. અત્યારે મોટા ઉદ્યોગ ગૃહોને જે રિન્યુએબલ એનર્જી, સોલાર અને વિન્ડ પાવર માટે કચ્છની અંદર લાખો હેક્ટર જમીન આપી દેવામાં, પાણીના ભાવે આપી દેવામાં આવી છે. આ જમીન બિડિંગ કરીને ટેન્ડરો મગાવીને આપવાની જરૂર હતી, એને બદલે માન્યતાઓને આપી દીધી. એની સામે જે પીએમ કુસુમ સી કોમ્પોનન્ટમાં ખેડૂતોને ઉત્પાદન કરવા માટે જે યોજના બનાવેલી હતી એ ખેડૂતોને બદલે પણ મળતિયા ઉદ્યોગપતિઓને એમણે વીજળી ઉત્પાદન કરવા દીધી છે. ખેડૂતના ભાગમાં કશું આવ્યું નથી. એટલે આ જે આપણી વીજળીનું આખું તંત્ર છે એ મોટા લોકોના લાભાર્થે યોજાયું એમ દેખાઈ રહ્યું છે.
તમે સાંભળ્યું એ પ્રકારે Arjun modhwadiaએ પ્રહાર કર્યા કે વીજળી ઉત્પાદન ખેડૂતો કરશે એ પ્રકારની યોજના લાવી, તેનો ફાયદો ઉદ્યોગપતિને આપી દેવાયો. કચ્છમાં લાખો હેક્ટર જમીન જે છે તેની ફાળવણી ખાનગી કંપની અને મળતિયાઓને કરી દેવામાં આવી અને આ પ્રક્રિયાને ટેન્ડરથી કરવી જોઈતી હતી, પરંતુ મળતિયાઓને આપવા માટે સસ્તા ભાવે આ જમીન પધરાવી દેવામાં આવી. તેમનો આક્ષેપ છે કે આ રાજ્યની સરકારે એક મેગાવોટનો નવો પ્લાન્ટ પણ બનાવ્યો નથી અને જે પ્લાન્ટ છે કાર્યરત તેમાં ક્યાંય વધારો પણ થયો નથી, જેના કારણે આ રાજ્યની જનતા પર વીજળીનો બોજ વધી રહ્યો છે. મોંઘા ભાવે ઉદ્યોગપતિની આ રાજ્ય સરકાર વીજળી ખરીદે છે. તો શું જવાબ આપે છે ભાજપના Mahesh Keshwala તેમનો જવાબ પણ સાંભળવા જેવો છે. તે જવાબ વર્તમાનના બદલે ભૂતકાળમાં જઈને વાતો કરે છે. અરે મહેશ કસવાલાજી, આ રાજ્યની જનતા અત્યારના જવાબ સાંભળવા માંગે છે. કોંગ્રેસે કંઈ નહીં કર્યું હોય એટલે તો તમને પોણા ત્રણ દાયકાથી સત્તામાં બેસાડ્યા છે. હવે તમે પણ ભૂતકાળમાં જશો તો શું અમારે પણ સોનાનો ભાવ ઓગણીસો બાણુંમાં શું હતો એના આધારે કંઈક ખરીદી કરવા તો નહીં જવાય? મહેશ કસવાલાની વાત સાંભળો.
વિધાનસભાના ફ્લોર પર નાણાં વિભાગ અને ઉર્જા વિભાગની માગણીઓ સંદર્ભે વિપક્ષના માનનીય નેતા અર્જુનભાઈ મોઢવાડિયાએ જે પ્રકારની વાતો કરી અને પોતાના પક્ષના શાસનની જે તે વખતની નિષ્ફળતાઓને બચાવવાનો પ્રયાસ કર્યો છે. હું બહુ વિવેકપૂર્ણ માનની અર્જુનભાઈને કહેવા માંગુ છું કે અર્જુનભાઈ, સામાજિક સંબંધોને રાજકીય ત્રાજવે તોડી અને કોંગ્રેસની નિષ્ફળતાને બચાવવા માટેના આ પ્રયાસો હવે બંધ થવા જોઈએ. સમય બદલાઈ ચૂક્યો છે. મને એક ખ્યાલ છે કે જો કોંગ્રેસે પોતાના શાસનમાં સત્તાનો ઉપયોગ કર્યો હોય, પ્રજાને સુશાસન આપ્યું હોય, તો કદાચ નર્મદા યોજનાને ત્રણ પેઢીઓનો વખત ન થયો હોત, ગુજરાતની જનતાને પાણી પાણી પોકારતી જનતાને તરસે ન જીવવું પડ્યું હોત. માત્ર ને માત્ર સત્તા ભોગવવાનું કામ તમે કર્યું છે ને એટલા જ માટે ગુજરાતની જનતાએ જે રસ્તો તમને બતાવ્યો છે, હું એમ માનું છું કે ગુજરાતની જનતાએ યોગ્ય રસ્તો બતાવ્યો છે. તમે ઉલ્લેખ કરો છો અમે ડેમ બનાવ્યા. મારે દુઃખ સાથે કહેવું પડે કે હા, તમે ડેમ બનાવ્યા, કન્સ્ટ્રક્શન કર્યું, રેતી માટીના પાળા તમે બનાવ્યા, પરંતુ એને ભરવાનું કોઈ કામ પુણ્ય કામ કર્યું હોય, એને લોકોના ગળા સુધી પહોંચાડવાનું કામ કર્યું હોય, ગુજરાતની તરસી જનતાના ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું હોય, નર્મદા યોજનાને ઘરે ઘરે પાણી પહોંચાડવાનું કામ કર્યું હોય, તો એ પુણ્ય કામ કરવાનું સૌભાગ્ય સુશાસન આપનાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી જે વખતે મુખ્યમંત્રી હતા એ નરેન્દ્રભાઈને મળ્યું છે. આજે બાર હજાર ગામડાઓની અંદર નર્મદાનું પાણી પહોંચે છે. કેટલા વર્ષ સુધી તમે નર્મદા માટે ગુજરાતની જનતાને તરસ એમની છે, એમને તમે છંછેડ્યા છે, એમની તરસ છે એને કકળાવી છે, એનો આ ઉત્તમ પુરાવો છે. જરૂર તમે થાંભલા નાખ્યા, વાયરો બાંધ્યા, પરંતુ વીજળીઓ માટે મારી માં છે એ રાહ જોતી રહેતી હતી. સામાજિક પ્રસંગ હોય, ઘરની અંદર કોઈ અવસર હોય ને તો એ માનતા કરતી હતી કે આજે સાંજે વાળું ટાણે વીજળી રહી તો સારું. મારે ગર્વ સાથે કહેવું પડે કે રાજ્યની અંદર એક એવા મુખ્ય પ્રધાન આવ્યા નરેન્દ્ર મોદી કે એણે જે વીજળીની કંપનીઓ છે એમને નફો કરતી પણ કરી અને જ્યોતિગ્રામ મારફતે તમામે તમામ ગુજરાતના ઘરની અંદર ચોવીસ કલાક ઝળહળતા કામ કરવાનું કામ એ નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે. તમે ખેડૂતોનો ઉલ્લેખ કરો છો, ખેડૂતોને કનેક્શન આપીને તમે દુહાઈ લો છો. મારે કહેવું પડે કે જે ખેડૂત એક પેઢીએ બાપે કનેક્શન માંગ્યું હતું, દીકરાને કનેક્શન મળતું હતું, એવા પ્રકારનો તમારી સરકારોની અંદર અવસર હતો. પંદર પંદર વર્ષ સુધી ખેડૂતે રાહ જોવી પડતી. સંસાધનો હતા, તમે જ કહો છો કે અમે વીજળીકરણ કર્યું છે, તો કેમ ખેડૂતોએ પંદર વર્ષ સુધી, અઢાર વર્ષ સુધી કનેક્શનની રાહ જોતી હતી? એનો જવાબ પણ તમારે આપવો પડે. માત્ર નિષ્ફળતાઓને ઢાંકવા માટેના નાસીજ પ્રયાસો નહીં, એનો જવાબ. અને હું તો કહું છું, પેઢી હોય તો દીકરો પૂછે, નિષ્ફળતા માટે દીકરાની પણ ફરજ છે કે બાપાને પૂછવા માટે. તમે સામાજિક સંબંધોને આડા લાવી અને તમે એમ કહો છો કે દીકરો બાપને ન પૂછી શકે, આવું ન હોઈ શકે. તમારે જવાબ આપવો પડે કે જો વીજળીકરણ તમે કર્યું હોય તો પંદર વર્ષ સુધી મારા ગુજરાતના ખેડૂતોને એક પેઢી માગતી હતી ને બીજી પેઢીને કેમ કનેક્શન મળતું હતું, એનો જવાબ તમારે આપવો પડે. ગેસની સંપદા વર્ષોથી ગુજરાત પાસે છે. આપણે ગેસને બાળી દેવો પડતો હતો, પરંતુ ઘરે ઘરે ગેસ નહીં, ગેસની અંદર પણ રેશન ચાલતું હતું. તમારા શાસનમાં મારે ગર્વ સાથે કહેવું પડે કે નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી ખુલ્લમ ખુલ્લા જેમને જોઈએ તેમ અરજી કરો અને ગેસનું કનેક્શન મળે. અને આજે તો મારે કહેવું પડે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કારણે જે ઉજ્જવલા યોજના આવી, બાર કરોડ દેશની બહેનોના ઘરની અંદર મારી માને ગેસના ચૂલા આપવાનું પુણ્ય કામ એમણે કર્યું છે. આરોગ્યની સેવા ક્યાં હતી તમારા વખતે? ગાડું લઈને દવાખાને જવું પડતું હતું, કેળા હતા, રસ્તા નહોતા. આજે રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક પણ ગામ એવું બતાવો કે જ્યાં પાક્કો રોડ એના તાલુકાને જોડતો રોડ ન હોય. આજે ડાયલ કરો એકસો આઠ અને આઠ મિનિટમાં ગાડી આવે, હોસ્પિટલ લઈ જાય. આવા પ્રકારનું કામ કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. કોંગ્રેસના મિત્રોને મારે વિનમ્ર ભાવે કહેવું પડે છે કે વાસ્તવિકતાને સ્વીકારવી પડે. આજે જે કર્યું છે એને સ્વીકારવું પડે અને નથી સ્વીકારતા, જે લોકો નથી સ્વીકારતા, વર્તમાનને નથી સ્વીકારતા, એની હાલત કેવા પ્રકારની થાય છે આજે કોંગ્રેસના સંખ્યાબળ ઉપરથી આપણને જોવા મળે છે. ન માત્ર જોવા મળે છે, આજની તારીખે પણ એ સિલસિલો ચાલુ છે કે કેવી રીતે ટપો ટપ પાર્ટીના નેતાઓ કેવી રીતે આ નેગેટિવિટીથી ભરેલી પાર્ટીની ખોટી રીતે પોતાની પાર્ટીનો જસ લેવા માટેની જે પ્રકારની કવાયતો થાય છે, ચાહે એમનું રાષ્ટ્રીય નેતૃત્વ હોય, ચાહે રાજ્યનું નેતૃત્વ હોય, કેવી રીતે લોકો પાર્ટી છોડે છે, આનો ઉત્તમ નમૂનો છે. ધન્યવાદ.
તો હતા ભારતીય જનતા પાર્ટીના Mahesh kashwala. તેમણે પ્રહાર કર્યા કોંગ્રેસ પર અને તેમણે કહ્યું કે તેમણે સત્તામાં હતા ત્યારે કંઈ ન કર્યું, સુશાસન ન આપી શક્યા, તેઓ ડેમ બનાવ્યા પણ પાણી ન ભરી શક્યા, તેઓએ રસ્તા બનાવ્યા પણ છેક સુધી ન પહોંચાડી શક્યા, આવા તેમના આક્ષેપ છે. હવે તમે વિચારો કે શરમ કોને અનુભવવાની છે, કોંગ્રેસને કે ભાજપને? તમે આ વાતને કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ તમારા પ્રતિભાવો ખબર પડે કે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો. રાજ્યની સરકાર એકસો છપ્પનની ચૂંટેલી આપણી છે, તો આપણી દિશા પણ અમારે જોવી પડશે, જેથી અમને પણ ખબર પડે કે દર્શકો અને આ ગુજરાતની જનતા શું વિચારે છે આજના રાજકારણ અને આપણી સરકાર વિશે. આ જ પ્રકારની વાત, સમાચાર અને વિશ્લેષણો સાથે ફરી મળીશું Navajivan News પર. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.